માધાપર સ્થિત નવચેતન અંધજન મંડળ દ્વારા બાળદિન નિમિત્તે દિવ્યાંગ બાળકો માટે અનોખી ઉજવણી. માધાપર સ્થિત શ્રી નવચેતન અંધજન મંડળ દ્વારા સંચાલિત સંમેલિત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના એકસો ત્રણ દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે બાળદિન નિમિત્તે ખાસ શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના પ્રદ્યુમન પાર્ક પ્રાણી સંગ્રહાલય અને મ્યુઝિયમ ખાતે યોજાયેલા આ એક દિવસીય પ્રવાસ બાળકો માટે જ્ઞાનવર્ધક અને આનંદમય બની રહ્યો. વિદ્યાર્થીઓએ વિવિધ પ્રાણીઓ અને પક્ષીઓનું નિરીક્ષણ કર્યું તેમજ મ્યુઝિયમમાં વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક માહિતી વિશે પ્રત્યક્ષ જાણકારી મેળવી. પ્રકૃતિની નજીકના આ અનુભવથી બાળકોના જ્ઞાન પરિઘ વધુ વિસ્તૃત થયો. પ્રકૃતિની નજીકના આ અનુભવથી બાળકોના જ્ઞાન પરિઘ વધુ વિસ્તૃત થયો. આ પ્રવાસમાં સંસ્થાના છ શિક્ષકો, ગૃહપિતા અને કર્મચારીઓએ યોગ્ય માર્ગદર્શન અને દેખરેખ આપી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ઉત્સાહ, શિસ્ત અને સહકારનો સરાહનીય પરિચય આપ્યો. પ્રવાસની સફળતા પાછળ ઓગણત્રીસથી વધુ દાતાશ્રીઓનું નિસ્વાર્થ યોગદાન રહ્યું, જેઓ વ્યક્તિગત રીતે પણ પ્રવાસમાં જોડાયા. સવારના નાસ્તાથી લઈને રાત્રિ ભોજન સુધીની વ્યવસ્થા હોનેસ્ટ હોટલ દ્વારા કરવામાં આવી હતી. મંડળ પરિવારે ખાસ કરીને રાધાબેન કાનજી વેકરિયા, લાલજી શામજીભાઈ ગોંડરિયા અને લાલજી કુંવરજી માયાણીનો વિશેષ આભાર વ્યક્ત કર્યો, જેઓના સહયોગથી દિવ્યાંગ બાળકોના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ પાથરાયો છે. નવચેતન અંધજન મંડળે તમામ દાતાશ્રીઓ પ્રત્યે હૃદયથી આભાર વ્યક્ત કર્યો અને આવી સેવાભાવની ભાવનાઓને વખાણ કર્યો.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.